નગરપાલિકાની બિલ્ડિંગમાં જ ગંદકી જોવા મળી છે. હરીનગર ત્રણ કમ્યુનિટી હોલમાં ઉભરાય છે ડ્રેનેજનું પાણી. જી હા, સફાઈનો અઢારસો રૂપિયા ચાર્જ વસૂલવા છતાં પણ ગંદકીનું સામ્રાજ્ય અહીં જોવા મળ્યું છે. દુર્ગંધવાળું પાણી ઉભરાતા લગ્ન પ્રસંગમાં આવેલા લોકો પરેશાન થયા છે. એક તરફ લગ્ન પ્રસંગ તો બીજી બાજુ ઉભરાય છે આ ડ્રેનેજનું પાણી. મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત છતાં નથી થતી કોઈ પ્રકારની કાર્યવાહી. ક્યારે મહાનગરપાલિકા પોતાની ફરજ સમજીને આ કામગીરી કરશે તે સૌથી મોટો સવાલ છે. શું પ્રજાના ટેક્સના પૈસાનો મનપા માત્ર વેડફાટ કરે છે?
સ્વચ્છતાનું પાઠ ભણાવતી સુરત મહાનગરપાલિકાની ઈમારતમાં જ ગંદકી જોવા મળી રહી છે. જે બિલકુલ હરીનગર ત્રણ કોમ્યુનિટી હોલ છે, ત્યાં ઠેર ઠેર ગંદકી જ જોવા મળી રહી છે. જે ડ્રેનેજનું પાણી જે છે ઉભરાઈ રહ્યું છે, એને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હું તમને દ્રશ્ય બતાવીશ કે હરીનગર ત્રણ કોમ્યુનિટી હોલ છે અને અહીં જે રીતના લગ્ન પ્રસંગ છે અને આ મંડપ નાખવામાં આવ્યો છે અને નીચે જે છે જમણવાર તૈયાર થઈ રહ્યું છે. પરંતુ જે રીતના આજે સુરત મહાનગરપાલિકાનો કોમ્યુનિટી હોલ છે, ક્યાંક એની ચેમ્બરો તૂટેલી જોવા મળી રહી છે, તો બીજી બાજુ આ ડ્રેનેજનું ગંદુ પાણી જે છે વહી રહ્યું છે. હાલ તમે બતાવીશ કે આ રીતના જે છે રસોડું જે છે ત્યાં ક્યાંક જમણવાર તૈયાર થઈ રહ્યું છે અને બાજુમાં જે છે ડ્રેનેજનું પાણી જે છે ત્યાં ગંધ દુર્ગંધ જે છે એ આવી રહી છે અને લોકો સહિત અહીંના જે રસોઈયા જે છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સમગ્ર વાતને લઈને એ લોકોએ રજૂઆત પણ કરી છે, પણ રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં થઈ હોય તે સામે આવ્યું છે. આપણે જે લગ્ન પ્રસંગ છે સીધા એમની જોડેથી જાણીશું કેટલી સમસ્યા થઈ રહી છે અહીંયા ગંદકીને લઈને.
સમસ્યા તો બહુ મોટી છે. અહીંયા તો પહેલાં તો અમારા લગ્નમાં રસોઈયાના મેં જ્યારે બહેનો આપે છો ને, તો રસોઈયા જરા વાડી જોઈને જ અમારા બહેનો લગ્નનો પ્રસંગ કેન્સલ કરે છે, કેમ કે એટલી બધી ગંદકી છે. તો રસોઈ એમ કહે છે કે એટલું બધી ગંદકીમાં અને ડ્રેનેજમાં ડ્રેનેજનું ગંદ ગંદુ પાણીમાં કેવી રીતે રસોઈ બનાવું? એટલા માટે લગ્ન પ્રસંગ બધા મહેમાન આવે, બહારથી આવે, મહારાષ્ટ્રથી આવે અને બધા મહેમાન આવે, સારા માણસો પણ આવે, વરિષ્ઠ માણસ પણ આવે ને આ ગંદકી જોઈને એમ કહે છે કે લગ્ન પ્રસંગ તમે ગંદકીમાં કેવી રીતે રાખો છો? હા, યા તો કઈ સાફ સુથરા નથી. તો અમે તો વિનંતી કરું છું, ઘણી વખત એવી જ કાયમ એવી જ વાડી અમને મળે છે, ગંદકી જ મળે છે કાયમ માટે. અને કાયમ માટે અમારા રસોયા છે, હું સમાજના પ્રમુખ છું, ગુજરાત રાજ્યના પણ પ્રમુખ છું, એવી રીતે હું તમને રિક્વેસ્ટ કહેવા માંગુ છું કે સાહેબને કે અમને જ્યારે વાડી તમે આપતો આપો છો ત્યારે છે ને સાફ સફાઈ કરીને આપે, કેમ કે સાફ સફાઈના ચાર્જ પણ માંગે છે. પાંચસો રૂપિયા અમે પાંચસો રૂપિયા પણ અમે આપે છે અને પેલા એને કેન્ટીનના પણ અઠારસો રૂપિયા અમે આપે છે અને બધું જ અમે આપે છે, પણ છતાં પણ અમને વાડી એટલી બધી ગંદકી મળે તો પેલો રસોઈવાળા છે ને બનાવવાવાળા તો ના જ પાડે છે. અને બહારના મહેમાન આવે આ જોઈને કે કે એટલું બધું ગંદકીમાં કેવી રીતે તમે રસોઈ બનાવો છો? તો અમે સાહેબને રિક્વેસ્ટ કરું છું કે તમે અમને થોડુંક સહકાર આપો.
હા.
કે લોકો જે છે અધિકારીઓ જોડે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે આ ગંદકીથી ક્યાંક છુટકારો આપવામાં આવે. હાલ જે લોકો જે છે અહીંયા જે રીતના એમના ઘરે લગ્ન પ્રસંગ છે ને લગ્ન પ્રસંગને લઈને ક્યાંક આ ડ્રેનેજની જે ગંદુ જે પાણી છે એની એમના માટે સમસ્યા બની રહી છે. હાલ તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના જે છે લગ્ન પ્રસંગને લઈને અહીંયા તૈયારીઓ ચાલી રહી છે ને બીજી બાજુ જે છે ઠેર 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 જે છે ગંદકી ગંદકી જોવા મળી રહી છે ને આ ડ્રેનેજનું જે પાણી જે છે ઉભરાઈ રહ્યું છે. હાલ મહત્વની વાત છે કે સુરત મહાનગરપાલિકા જે છે સ્વચ્છતાના દાવા કરતી હોય છે અને લોકોને ક્યાંક પાઠ ભણાવતી હોય છે અને જ્યારે બીજી બાજુ શહેરમાં ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ કહી શકાય કે જે રીતના સુરત સતત બીજા ક્રમે આવતું હોય છે અને પહેલા ક્રમમાં આવવા માટે સુરત મહાનગરપાલિકાએ કમર તો કસી લીધી છે, પરંતુ પોતાની જે ઇમારતો જે છે ત્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે અને લોકો જે છે આ ગંદકીમાં જે તે છુટકારો માંગી રહ્યા છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
અને હવે વાત કરીશું.